Surat રેલવે સ્ટેશન પર ચાલી રહેલી રીડેવલપમેન્ટ કામગીરીને કારણે ઘણી ટ્રેનોને ઉધના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી. આવી જ ઘટનામાં વડોદરાથી આવતી એક ટ્રેન ઉધના જઈ રહી હતી, પરંતુ શનિવારે સાંજે કોઈ અજાણ્યા શખ્સે Surat રેલવે સ્ટેશન પર ઉતરવા માટે ચેઇન ખેંચી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આના કારણે ટ્રેન સુરત સ્ટેશન નજીક ઊભી રહી અને મુસાફરો ટપોટપ સુરતમાં ઉતરી પડ્યા. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં મુસાફરો ટ્રેનમાંથી ઉતરતી રેલવે ટ્રેક પર ચાલતા જોવા મળે છે. આ ઘટના ગતરોજ સાંજની હોવાનું સામે આવ્યું. આવું બનવાથી સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે સામેથી આવતી ટ્રેનને કારણે અકસ્માતનો ભય રહે છે. જો કે આ મામલે હજુ સુધી રેલવે તરફથી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. તો સુરત ખાતે આ ટ્રેન ઊભી રાખવામાં આવે છે, કારણ કે એક મુસાફર દ્વારા ચેન ખેંચવામાં આવે છે અને સુરત ખાતે આ ટ્રેન ઊભી રહે છે અને ટપોટપ મુસાફરો આ ટ્રેનમાંથી ઉતરવા લાગે છે. રેલવે ટ્રેક પર અને તેની આસપાસ ચાલતા મુસાફરો જોવા મળી રહ્યા છે. જો સામેથી કોઈ ટ્રેન આવતી હોત અને ગંભીર દુર્ઘટના સર્જાત તો જવાબદાર કોણ, તે મોટો પ્રશ્ન હાલ તો જોવા મળી રહ્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે ખૂબ જ ગંભીર ઘટનાનો આ વીડિયો છે, કારણ કે મુસાફરો ટપોટપ ઉતરી રહ્યા છે, ટ્રેકની આસપાસ ચાલી રહ્યા છે, ટ્રેક પર ચાલી રહ્યા છે. સામેથી કોઈ ટ્રેન આવતી હોત તો એક મોટી દુર્ઘટના સર્જાય તેવું હતું.
બિલકુલ, તે ચોક્કસપણે ગતરોજની આ ઘટના સામે આવી રહી છે. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વડોદરાથી ઉધના રેલવે સ્ટેશન ટ્રેન આવી રહી હતી, પરંતુ Surat રેલવે સ્ટેશન ખાતે કામગીરી ચાલી રહી હોવાના કારણે કેટલાક લોકો દ્વારા જે ચેન પુલિંગ જે છે તે કરવામાં આવી હતી અને Surat રેલવે સ્ટેશન ખાતે ગાડી ઊભી રાખવામાં આવી હતી. કેટલાક જે મુસાફરો છે તે ઉતરીને નીચે ભાગતા પણ નજરે પડ્યા હતા. સમગ્ર ઘટનાનો વીડિયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. રેલવે તંત્ર તરફથી કોઈ પણ પ્રકારનો આ મામલે જવાબ આપવામાં નથી આવ્યો, પરંતુ ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે ચેન પુલિંગ કરવી અને જો સામેથી કોઈ ટ્રેન આવતી હોય તો એમાં મોટી દુર્ઘટના જે છે તે સર્જાઈ શકે, પરંતુ મોટી દુર્ઘટના કરી હોય તેવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને જે રીતના ઘટના સામે આવી હતી, Surat રેલવે સ્ટેશન ખાતે જે સ્ટેશનનું કામગીરી ચાલી રહી છે અને તેના કારણે તમામ ટ્રેનો જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને ડાયવર્ઝનને લઈને જે રીતના ઉધના ટ્રેન આવી રહી હતી, ઉધના પહોંચે તે પહેલા જ કેટલાક લોકો દ્વારા ચેન પુલિંગ કરવામાં આવી હતી અને ટ્રેનને ઊભી રાખી દેવામાં આવી હતી. ટ્રેન ઊભી રહેતાની સાથે જ કેટલાક લોકો મુસાફરો નીચે ઉતરીને ભાગતા નજરે પડ્યા હતા. એટલે કે રેલવે તંત્ર પર અનેક સવાલો ઊભા થતા નજરે પડી રહ્યા છે. ટીસી દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે, બીજી તરફ રેલવે પોલીસ શું કરી રહી છે તે પણ એક મોટો પ્રશ્ન છે. જી
બિલકુલ, અને સામાન્ય જનતા માટે પણ જાગૃતિ સામાન્ય જનતામાં પણ આવી જોઈએ કે આ રીતે ટ્રેક અને ટ્રેકની આજુબાજુ ન ચાલવું જોઈએ. આ સાથે સાથે અધિકારીઓ છે તે મૌન સેવી રહ્યા છે, તે પણ ગંભીર બાબત છે.
બિલકુલ ચોક્કસપણે, કારણ કે જો રેલવે ટ્રેક પર કોઈ ઈસમ ચાલતો હોય અને ટ્રેન આવતું હોય તો ગંભીર ઘટના પણ બની શકે તેવું જોવા મળતું હોય છે. પરંતુ રેલવે સ્ટેશન પરની આ ઘટના સામે આવતી હોય ત્યારે અનેક સવાલો ઊભા થતા હોય છે. ત્યારે જે રીતના ઘટના બની છે અને ઘટનાને લઈને અત્યારે રેલવે તંત્ર મૌન રાખી રહ્યું છે. જે વિડીયો જે છે તે સામે આવ્યો છે તે ગતરોજનો હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનાને જોતા કોઈ પણ રેલવે તંત્ર તરફથી જવાબ જે છે તે આપવામાં નથી આવી રહ્યો. વાત કરવામાં આવે જાગૃત નાગરિકોની, રેલવેની અંદર મુસાફરી કરતા મુસાફરોને આ બાબતની કાળજી રાખવી ખૂબ જ જરૂરી બની રહે છે. ઉધના રેલવે સ્ટેશન કોઈ દૂર ન હતું, નજીક જ હતું, પરંતુ કેટલાક લોકો ચેન પુલિંગ કરીને સુરત રેલવે સ્ટેશનની આસપાસ ઉતરી ગયા હતા અને તેનો વિડીયો પણ વાયરલ થતાની સાથે જ હવે રેલવે પોલીસ તપાસ શરૂ કરી રહી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.